શ્રી ધાનધાર રોહિત સમાજ વડગામ જિલ્લાની સાધારણ સભા આજરોજ વડગામ મુકામે સમાજવાડીમાં બારને ત્રીસ કલાકે યોજાઈ, જેમાં વડગામ જિલ્લા શિક્ષણ સમિતિની રચના બેતાલીસ ગામના તમામ આગેવાનોની સર્વેસંમતિથી કરવામાં આવી, જેમાં પ્રમુખ શ્રી કિરણભાઈ વડગામા, વડગામ મંત્રી શ્રી અમૃતલાલ રાજવંશી, ટીંબા ચુંડી સભ્યશ્રીઓ શ્રી જગદીશભાઈ બાવલેચા વેન્સા, શ્રી વિનોદભાઈ પરમાર નાવિસના, શ્રી અશોકભાઈ રામપુરા ધોતા, શ્રી મુકેશભાઈ ચૌહાણ જામપુરા, શ્રી મહેશભાઈ પરમાર પેપોલ, શ્રી મેઘાભાઈ પરમાર મગરવાડા, શ્રી હર્ષદકુમાર પરમાર રૂપાલ, શ્રી અમૃતભાઈ પરમાર લીંબોઈ, શ્રી મનોજભાઈ પરમાર પીલુચા, શ્રી મોહનભાઈ ભાટિયા મહેમદપુર, શ્રી રતિલાલભાઈ છનિયાના, શ્રી રમેશભાઈ ડી પરમાર ધનાલી. આજરોજ ધાનધાર રોહિત સમાજના આગેવાનોએ અમારા ઉપર વિશ્વાસ રાખી એમને જે શિક્ષણ રથનું શુકન આપ્યું છે તે અમો દિલથી, તન મન ધનથી અથાગ પ્રયત્નો કરી ખૂબ જ આગળ વધારીશું એવી ખાતરી આપે છે. આપ સર્વે આગેવાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર, વંદન.